તલોદ તાલુકાનાદેવિયા ગામમાં વીજળી પડતા યુવાનનું મોત, બાળકને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. સાબરકાંઠા જિલ્લામાં આજરોજ થયેલ કમોસમી વરસાદ દરમિયાન ખેત સીમાડામાં ખરાબીના દ્રશ્યો સામે આવ્યા, તો તે સાથે વીજળી પડવાની ઘટનામાં એક યુવાનનું મોત નીપજ્યું હતું, જેમાં પરિવારજનોમાં શોકનો માહોલ પ્રસરી જવા પામ્યો હતો. તલોદના દેવિયા ગામમાં આજે કમોસમી વરસાદ પડતા ત્યારે આ ગામના એક આશાસ્પદ યુવાન અને બાળક પર વીજળી પડ્યાની ઘટના સામે આવી હતી. ત્યારે જાણ થતાની સાથે જ બંનેને તલોદની પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે દેવિયા ગામના અરવિંદ વજેસિંહ વાઘેલા ઉંમર વર્ષ ત્રીસને ફરજ ઉપરના તબીબે મૃત જાહેર કર્યો હતો, જ્યારે નરેન્દ્ર અલ્પેશ વાઘેલા ઉંમર વર્ષ બારને તબીબી સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. એકાએક કમોસમી વરસાદ દરમિયાન વીજળી પડવાથી જુવાન જોધ યુવાનનું અકાળે મોત નીપજ્યું હતું, ત્યારે પરિવારજનોમાં શોકનો માહોલ પ્રસરી વળ્યો હતો. મૃતકની લાશને તલોદ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી, જે બનાવ અંગે તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજ રોજ કમોસમી વરસાદના કારણે વીજળી પડવાથી મારા નાનો ભાઈ Vaghela Arvindsinh, કુટુંબીભાઈ વાઘેલા અરવિંદસિંહ વજેસિંહ તથા મારા કુટુંબી ભત્રીજો નરેન્દ્રસિંહ અલ્પેશસિંહને ઈજાઓ થતાં સારવાર અર્થે તલોદ સિવિલમાં લઈ જતા મારા નાના ભાઈ અરવિંદસિંહને મુદ્દે મુદ્દે જાહેર કરવામાં આવ્યા.
Incoming call from Sagapur Parmar Mahena Ramasin identified by Truecaller.
આજ રોજ કમોસમી વરસાદના કારણે ગામ ખારા દેવિયા, તાલુકો તલોદ, મારા શાળા અરવિંદસિંહ વજેસિંહ વાઘેલા ઉપર વીજળી પડવાથી એક્સપાયર થઈ ગયા છે. ઘર આગળ જ વીજળી પડી હતી, કાંઈ કાંઈ એ ઘરનો બટાકાનો ઢગલો કરેલો હતો અને બધું સમૂહ કરવા ગયા એટલે વીજળી પડી, એમાં એમનો વધારે બળી ગયા હતા, બરાબર. તો અમે આશીર્વાદ હોસ્પિટલ ખરી તલોદ, ત્યાં લાવ્યા હતા. ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કર્યો અને પછી ત્યાંથી અમે સિવિલમાં લાવ્યા પીએમ માટે.